પોટાશ, જી હા ખેડૂત મિત્રો, પોટાશ, જે 90% ખેડૂત મિત્રો પોટાશનો ફાયદો નથી જાણતા, પણ આજે આપણે આ વિડીયોમાં જણાવીશું કે પોટાશથી થતા ફાયદા શું છે, પોટાશ ના નાખવાથી શું નુકસાન થાય છે અને પોટાશની કિંમત શું છે, પોટાશ આપણે કયા કયા પાકમાં આપણે આપી શકાય છે વગેરે આપણે આ વિડીયોમાં જણાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જુનાગઢ ખેતીમાં તમારું સ્વાગત છે અને અમારી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબવાળું બટન દબાવી દેજો અને તેમના કોઈ પૈસા લાગતા નથી, તે બિલકુલ ફ્રી હોય છે. તો ચાલો વિડીયોને આગળ જોઈએ. પહેલાં વાત કરીશું પોટાશની કમી વિશે કે પોટાશની કમી આપણા ખેતર કે આપણા પાકમાં છે તો આપણને ખબર કેમ પડે? તો મિત્રો, જે પાકનું વાવેતર કરવામાં આવ્યું હોય તે પાકના પાંદડા પીળા પડતા હોય છે. બીજું, જ્યારે પાક લઈએ ત્યારે દાણો હલકો, નબળો, વજનમાં ઓછો અને ઉત્પાદન આપણને ઓછું મળતું હોય છે. તો આ પોટાશની કમી આપણને ખબર હોય પડે કે આમાં આપણને પોટાશની કમી હોય છે. હવે વાત કરીએ કે પોટાશ નાખવાથી ફાયદો શું થાય છે. તો કે આપણે જ્યારે પોટાશ આપણા પાકને આપ્યું હોય ત્યારે જે પાણીનું મેનેજમેન્ટ તે વધારી દેશે. એનો મતલબ એ કે જે આપણે પાકના મૂળિયા જમીન સુધી એકદમ વધારો કરે છે અને તે મૂળિયા સ્વસ્થ કરે છે. મતલબ કે જે આપણે પાકના મૂળિયા સારા હોય એ છોડ આપણે સારો જ હોય છે. એટલે છોડ આપણે જે સારો હોય એનો મતલબ કે તેમના ઉપજ પણ આપણને વધારે મળતી હોય. પોટાશના ડોઝ વિશે વાત કરીએ તો જે અલગ અલગ પાકમાં આપણે અલગ અલગ ડોઝ આપવાનો હોય છે. જેમ કે મોટા પ્રકારના આપણે જે પાક હોય છે, જેવો કે બાજરો, જુવાર, ભીંડી, કપાસ, આવા પાકમાં આપણે 20થી 25 કિલો એક એકરમાં નાખી શકાય છે. પોટાશનો ઉપયોગ તમે પાયાના ખાતરમાં પણ આપી શકો છો અને ત્યાર પછી પણ આપી શકાય છે, પણ એક પાકમાં બે વાર આપી શકાય છે, તેથી વધારે આપણે ના આપવું જોઈએ. પોટાશની કિંમતની વાત કરીએ તો 50 કિલોની બોરી જે આપણે 1000થી 1100 રૂપિયાની હોઈ શકે છે, જે અલગ અલગ માર્કેટમાં અલગ અલગ ભાવથી આપણને મળતી હોય છે. છેલ્લે વાત કરીએ કે આપણે કયા કયા પાકોમાં આપણે પોટાશ આપવું જોઈએ, તો કે ચણા છે, જીરું, ધાણા, રીંગણ, તલ, મગ, અડદ, બાજરી, મગફળી, સોયાબીન, કપાસ, તુવેર વગેરે આપણે પાકોમાં દઈ શકીએ. અને જે શાકભાજીના જે પાક આવે છે તેમાં તો આપણે ખાસ કરીને પોટાશ આપવું જોઈએ, જેથી કરીને એમાં ફળની ચમક વધતી હોય છે અને વજનદાર બનતી હોય છે, જેથી આપણે માર્કેટ ભાવ સારો મળતો હોય છે. એટલે આપણે જે શાકભાજીના પાક છે તેમાં તો આપણે ખાસ કરીને પોટાશ આપવું જોઈએ. તો વિડીયોમાં બસ આટલું જ, વધારે જાણકારી આપણે આગલા વિડીયોમાં આપીશું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.